ભરૂચની સેવાયજ્ઞ સમિતિની મુલાકાત લઈ તેઓના કાર્યોની માહિતી મેળવી સહયોગ ની ખાતરી આપી હતી શ્રી સરદાર પટેલ સેવા દળ ના ભરૂચ ખાતે આયોજિત સ્નેહ મિલન સંમેલનના પ્રસંગે પધારેલ તેઓના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે ભરૂચના સંગઠન પ્રમુખ મનીષભાઈ પટેલ સહિત અન્ય સહયોગી સભ્યો સાથે ભરૂચ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં સેવાયજ્ઞ સમિતિની મુલાકાત લીધી હતી સેવાયજ્ઞ સમિતિના સેવાકીય કાર્યોને બિરદાવી સહાયની તૈયારી દર્શાવી સેવાયજ્ઞ સમિતિના આશ્રય સ્થાનમાં અનેક લોકોની વિવિધ પ્રકારના રોગની સારવાર નિઃશુલ્ક કરવા સાથે ગરીબ નિરાશ્રિતોને રહેવા જમવાની વ્યવસ્થા વર્ષોથી કરવામાં આવે છે જે જાણી લાલજીભાઈ પટેલે સેવા યજ્ઞ સમિતિને સેવાને બિરદાવી તેઓ દ્વારા પણ આર્થિક સહિત અન્ય જે પણ સહાય કરી શકાશે તે માટેની તૈયારી દર્શાવી હતી આજે સેવા યજ્ઞ સમિતિની રાકેશભાઈ અને આખી ટીમની અમે મુલાકાત લીધી એસપીજી અમારા આગેવાનો દ્વારા તો ખરેખર જે સ્થિતિ મેં જોઈ છે બધા અહીંયા જે દર્દી છે એમને દુનિયાના અલગ અલગ પ્રકારના રોગો થયેલા છે આજે સરકાર જોડે છેલ્લા ઘણા વર્ષોથી માંગણી કરે છે કે સિવિલ હોસ્પિટલની અંદર કે કોઈ પણ ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે મોટી ઉંમરના હોય વૃદ્ધ હોય અને એવા વ્યક્તિને પણ જ્યારે રહેવા જમવાની અને આરોગ્ય બાબતની કંઈ પણ સેવાની જરૂર પડે તો મને લાગતું નથી મેં મારા આટલા ચાલીસ વર્ષના અનુભવમાં જોયું તો આવી કોઈ સેવા મળતી નહીં હોય એવી સેવા અહીંયા સેવા યજ્ઞ દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવે છે તો રાકેશભાઈ ને આખી ટીમને હું બિરદાવું છું અને અમારા એસપીજી વતી હું ખાતરી આપું છું જો પણ અમને સેવાનો લાભ મળશે તે અમે લાભ આપીશું અને તરમ તમામ જ્ઞાતિ તમામ ધર્મના લોકો અહીંયા આવે છે કોઈ ધર્મ કોઈ જ્ઞાતિ જોવામાં આવતી નથી અને સારામાં સારી સેવા જમવાની અને આરોગ્યની આપવામાં આવે છે તો આજે સેવા યજ્ઞ ના સ્થળ ઉપર આવી અને ખરેખર એવું થયું કે આટલી બધી તકલીફો ખરેખર માણસ જાતને મળતી હશે અને આ તકલીફ ની આ જ છે કે દુખીમાં દુઃખી માણસ હોય કોઈ પણ પરિવાર હોય તો એમાં કઈ રીતે મદદ કરવી અમારું એસપીજી ગ્રુપ વર્ષોથી કરી રહ્યું છે તો અમે પણ અમારા આર્થિક યોગદાન થકી અમને પણ જો સારું લાગશે તો અમે બધું માહિતી લેશું અમારા આગેવાન સ્થાનિક અહીંયા મોહનભાઈ બધા છે અને મનીષભેન બધા એ માહિતી લેશું અને અમને જો પણ યોગ્ય લાગશે તો અમે ચોક્કસ સેવા આપીશું અને તમામ ધર્મના તમામ જ્ઞાતિના જે પણ દર્દીઓ છે એમને અમે મદદ કરીશું